તારીખ 22/11/2025. શિયાળાની અંદર હાથે પગે પડતા વાઢિયા માટે ખાસ આયુર્વેદિક મલમ બનાવવામાં આવેલું છે. તમારા ઘરની અંદર કોઈ પણ ભાઈ બહેનને પગે એડી ફાટતી હોય, ચીરા પડી ગયા હોય, ગમે તેવા પગના વાઢિયા હોય, હાથના વાઢિયા હોય, તો તેને જડ મૂળથી મટાડવા માટે આ આયુર્વેદિક મલમ એકવાર અવશ્ય વાપરવું. આ આયુર્વેદિક મલમ મંગાવવા માટે તમારું નામ, ચામડીના ફોટા પાડી Manav seva Kendra Kheralu ને વોટ્સઅપ કરો. અમારો મોબાઈલ નંબર 9979210786. આ વિડીયો તમારા દરેક સગા સંબંધી સુધી પહોંચાડો કે જેઓ શિયાળાની અંદર હાથ પગના વાઢિયાથી હેરાન પરેશાન છે અને ખંજવાળ બી આવતી હોય તો ખંજવાળ બી જડ મૂળથી મટાડવામાં આવશે. ધન્યવાદ. આ વિડીયો તમારા સ્ટેટસમાં મૂકો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં સેન્ડ કરવા ખાસ નમ્ર વિનંતી.